અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઈસમની ધરપકડ કરી.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચના મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સ્ટાફ વાલિયા રોડ પર વાહન ચેકિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન એક શંકાસ્પદ ઈસમ મોટરસાયકલ લઈ આવતા તેને રોકી પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન આરોપી સુનિલભાઈ પરબતભાઈ નાયકે આ મોટરસાયકલ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી મેઘમણી ઓર્ગેનિક લિમિટેડ કંપનીના ગેટ બહારથી ચોરી કરી હોવાની કબૂલાત કરી. તેની પાસેથી રૂપિયા 30,000ની કિંમતની હીરો કંપનીની પેશન પ્રો મોટરસાયકલ જપ્ત કરવામાં આવી છે. આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે. આ કામગીરીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેવી રાઠોડ અને તેમની ટીમ સામેલ હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.